મોરબીમાં આજથી એટલે કે 9મી ઓગસ્ટથી કોંગ્રેસે ન્યાયયાત્રા શરૂ કરી. આ ન્યાયયાત્રા ગુજરાતમાં જે જુદી જુદી દુર્ઘટનાઓ બની છે એમાં મૃત્યુ પામેલા લોકોના પરિવારને ન્યાય અપાવવા માટે શરૂ કરવામાં આવી છે. મોરબીમાં આજે સવારે ન્યાયયાત્રા શરૂ થઈ એ સમયે કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ ટૂંકું પણ ધારદાર ભાષણ આપ્યું હતું. પ્રવચનની શરૂઆતમાં તેમણે ન્યાયયાત્રાનો હેતુ સમજાવ્યો. સુરતના તક્ષશિલા કાંડને તેમણે યાદ કર્યો હતો, કેવી રીતે માસૂમ બાળકો જીવ બચાવવા પહેલા બીજા માળેથી નીચે કૂદવા ગયા અને મૃત્યુ પામ્યા. વડોદરાના હરણી તળાવમાં કઈ રીતે સેફટીના અભાવે બાળકોએ જીવ ગુમાવ્યા. અને આ જ રીતે ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ રાજકોટના અગ્નિકાંડ અને મોરબીના ઝૂલતા પુલ સહિતની જે દુર્ઘટનાઓ છે એને પણ યાદ કરી હતી અને બાદમાં રાજ્યની ભાજપ સરકાર પર પ્રહારો કરવાનું શરૂ કર્યું હતું. જોઈએ ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ શું કહ્યું.
આ તમામ જલકાંડો અને અગ્નિકાંડોના પીડિતોનો કાચો સરવાળો કરીએ, 240 લોકો આ ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારી નેતાઓ, બિઝનેસમેનો અને એમના ચહીતા અધિકારીઓના પાપના કારણે ગુજરાતની જનતાએ કારણ વગર આપણે ગુમાવ્યા છે. અને તમામ પીડિત પરિવારોને તમે એક લાઈનમાં બેસાડીને પૂછો કે તમે જે સ્વજન ગુમાવ્યા, તમે જે સંતાનો ગુમાવ્યા, એ સંતાનો અને સ્વજનોની તમને સોગંદ છે કે તમારા પરિવારજનો તમે જેને ગુમાવ્યા એના સોગંદ ખાઈને કહો કે આ રાજ્યની સરકાર અને પોલીસની તપાસ ઉપર તમને એક ટકો પણ ભરોસો છે? એમાંથી 99.99%નો જવાબ છે ના. અને એટલા માટે આ 9 ઓગસ્ટ ક્રાંતિ દિવસ નિમિત્તે એ ગુજરાત ન્યાય યાત્રા લઈને નીકળ્યા છે. આ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિનું બેનર ભલે રહ્યું, આ કોંગ્રેસ પક્ષની નહીં, એ ગુજરાતમાં ભાજપના ભ્રષ્ટાચારના પાપનો ભોગ બનેલા પીડિતોને ન્યાય અપાવવા માટેની યાત્રા છે. આ ગુજરાત ન્યાય યાત્રા છે. થોડાક દિવસ પહેલા માનનીય અમિતભાઈ, એક પોલીસ ઇન્સ્પેક્ટર મારા બહુ જ અંગત નજીકના મિત્ર, એમની સાથે વાત થતી હતી કે જિગ્નેશભાઈ, તમને સીઆઈડી ક્રાઇમમાં ભરોસો નહીં, એલસીબીમાં ભરોસો નહીં, એસઓજીમાં ભરોસો નહીં, આઈપીએસ ઓફિસરોમાં ભરોસો નહીં, અને તમે જે 3-4 અધિકારીઓના નામ આપો છો એ તપાસ કરે તો જ ખરું. મેં કીધું, દોસ્ત, ખોટું ના લગાડતા, તારો માં જણેલો સક્કા ભાઈનું ખૂન થઈ જાય અને રોજ બપોરે તમે જે પોલીસ ઇન્સ્પેક્ટરો અને આઈપીએસ ઓફિસરોની જોડે ટિફિનનો ડબ્બો ખોલો છો, બોલો એને તપાસ સોંપી હોય તો ન્યાય મળે? એમણે જવાબ આપ્યો ના.
એણે જવાબ આપ્યો, ના.
સાથે ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ ખાડે ગયેલા તંત્ર પર ચાપખા માર્યા હતા. તેમણે મોરબી ઝૂલતા પુલ કાંડની તપાસ સીબીઆઈને સોંપવા અથવા રાજ્યના બે પાંચ જે ઈમાનદાર અધિકારીઓ છે તેમને સોંપવામાં આવે એવી માગણી પણ કરી હતી.
આજે ગુજરાતમાં એટલું ખાડે ગયેલું તંત્ર છે કે આ આઈએએસ ઓફિસરો, આઈપીએસ ઓફિસરો, એક કેબિનેટ મંત્રી જો એમના સગા ભાઈનું ખૂન કરાવે તો પણ સરખી તપાસ કરી શકે એમ નથી. અને એટલા માટે જેણે પોતાનું સંતાન ગુમાવ્યું, જનિતાના હાથમાં બેનર છે કે લાખ વાતની એક વાત, મોરબી ઝૂલતા પુલની તપાસ એ સીબીઆઈને સોંપો અથવા જેનો પૈસામાં ડોળો નથી એવા બે પાંચ આંગળીના વેઢે ગણાય એવા જે નોન કરપ્ટ આઈપીએસ અધિકારીઓ છે એને તપાસ સોંપો, તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થાય અને તો ખબર પડે કે કમલમમાં બેઠેલો ભાજપનો કયો નેતા એ હરણી કાંડ માટે જવાબદાર, તક્ષશિલા માટે જવાબદાર, મોરબી કાંડ માટે જવાબદાર અને રાજકોટના ટીઆરપી ગેમિંગ ઝોન માટે જવાબદાર.
આ ઉપરાંત જિગ્નેશ મેવાણીએ ભ્રષ્ટ અધિકારીઓને આવા કેસની તપાસ સોંપીને કુંડળીમાં ગોળ ભાંગવામાં આવતો હોવાનો આક્ષેપ પણ કર્યો હતો. ન્યાય યાત્રાનો હેતુ પીડિત પરિવારોને ન્યાય અપાવવાનો છે, એટલે કે તમામ હત્યાકાંડના તમામ કસૂરવાર, ચાહે તે અધિકારીઓ હોય કે ઉદ્યોગપતિ હોય કે બિઝનેસમેન હોય કે ભાજપના નેતા હોય, એ બધા જેલના સળિયા ગણતા થાય એવો તેમણે ન્યાય યાત્રાનો હેતુ છે એ સ્પષ્ટ કર્યો હતો. હવે આ ન્યાય યાત્રા આગલા 15 દિવસ ચાલવાની છે. જોવાનું રહેશે કે સરકાર પીડિત પરિવારો છે એમને ન્યાય આપે છે કે નહીં. આ વિશે આપનું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવશો અને જોતા રહેશો Vibes of India. નમસ્કાર.